નમસ્કાર મિત્રો, ફટાફટ હેડલાઇન ન્યૂઝમાં હું સંજીવ મહેતા આપનું સ્વાગત કરું છું. નવા વર્ષના પ્રારંભે જ જૂનાગઢના પોલીસને અંધારામાં રાખીને સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે માખિયાળા ગામે દરોડો પાડ્યો છે. આ દરોડામાં 10 લાખથી વધુની કિંમતનો દારૂનો જથ્થો ઝડપાઈ જતાં પોલીસ બેડામાં પણ સનસનાટી મચી ગઈ છે. ઉલ્લેખનીય છે કે સ્ટેટ મોનિટરિંગ સેલને જુનાગઢ નજીકના માખિયાળા ગામના એક ગોડાઉનમાં દારૂનો જથ્થો ઉતર્યો હોવાની બાતમી મળી હતી, જેના આધારે સ્ટેટ મોનિટરિંગ સેલના પીએસઆઈ એવી પટેલ અને ટીમે દરોડો પાડ્યો હતો. આ દરોડા દરમિયાન જુનાગઢના વંદન સુદામા પાર્કમાં રહેતા અશ્વિન રાવલિયા નામના એ વ્યક્તિએ ગોડાઉન ભાડે રાખ્યાનું ખુલ્યું છે. બે બુટલેગરો સામે ગુનો નોંધવાની ફરિયાદ હાથ ધરાઈ છે. જગત જમાદારનું બિરુદ પામનાર america ઉપર આઈએસઆઈએસનો હુમલો થતાં મહાસત્તા ચોંકી ઉઠી છે. નવા વર્ષના પ્રારંભે જ અમેરિકામાં કુલ 3 હુમલા થયા છે. ઉલ્લેખનીય છે કે 20મી જાન્યુઆરીએ ડોનાલ્ડ ટ્રમ્પ શપથ ગ્રહણ કરે અને સત્તા સંભાળે તે પહેલા જ આઈએસઆઈએસે હુમલો કર્યો હતો, જેને કારણે સમગ્ર વિસ્તારમાં હડકંપ મચી ગઈ છે. બીજી તરફ ટ્રમ્પે ગેરકાયદેસર ઇમિગ્રન્ટને કારણે આ હુમલો થયાનું ગાણું ગાયું ત્યારે તેઓને પછડાટ મળી છે, કારણ કે હુમલો કરનાર નાગરિક અમેરિકન જ નાગરિક છે, જે ઠારમાં માર્યો ગયો છે. ગાંધીનગર ખાતે મુખ્યમંત્રી શ્રી bhupendrapatelની અધ્યક્ષતામાં કેબિનેટની બેઠક મળી હતી. આ બેઠકમાં રાજ્યમાં વધુ 9 મહાનગરપાલિકાના અસ્તિત્વને લીલી ઝંડી આપવામાં આવી છે. 9 નગરપાલિકાને મહાનગરપાલિકામાં પરિવર્તિત કરવાની આ કામગીરી દરમિયાન તમામ શહેરના કલેક્ટરને હાલ પૂરતો વહીવટદારનો ચાર્જ આપવામાં આવ્યો છે અને જ્યાં સુધી મ્યુનિસિપલ કમિશનર અને કોર્પોરેશનની ચૂંટણી યોજાય નહીં ત્યાં સુધી જિલ્લા કલેક્ટર વહીવટદાર તરીકે આ નવે નવ મહાનગરપાલિકામાં વિકાસ કામો અને પ્રજાકીય સુખાકારીના કામો જોશે. ઉલ્લેખનીય છે કે અત્યાર સુધી ગુજરાતમાં 8 મહાનગરપાલિકા હતી, પરંતુ એક સાથે 9 નગરપાલિકાને મહાનગરપાલિકામાં પરિવર્તિત કરાતા હવે ગુજરાતમાં કોર્પોરેશનની સંખ્યા વધીને 17ની થઈ છે.